કેમ છો ફેમિલી, મજામાં ને? હું એકદમ મજામાં છું. જય શ્રી કૃષ્ણ, જય મા ખોડલ. તો આપણે જુનાગઢમાં જઈએ જેમ તમને ખબર છે, અને ઘણો સમયથી નહોતી આવી, એટલે મેં કીધું હવે તો 4-5 દિવસ આટલું જવું જ પડશે. તો એટલામાં આવી ગયા છીએ અહીંયા અને નાસ્તો કરી લીધો છે. નાસ્તામાંથી મેગી એ ખાઈ લીધી છે. તમને હવે ઉપરનો વ્યૂ દેખાડવા લઈ જાઉં છું, તો ચાલો જઈએ. અમારા બા છે. આ છે ઉપરનો વ્યૂ, ચલો દેખાડો. હા, અહીંથી સીધું ગિરનાર દેખાય. કાલ દેખાડ્યું હતું ને. આ છે મારી સુતલીનું ઘર, આ મારું ઘર અહીંયા જોઈ શકો છો. હા, જઈએ ઘરે. હા, મેં નાહી લીધું છે, હવે જવાનું છે આપણે ગામમાં. તો ચાલો જઈએ. તો અમે જઈએ છીએ હવે ગામમાં. તો ચાલો ગામમાં જઈને તમને બધાને મળું. જુનાગઢ જ મળતો, સાવરકુંડલા જ મળતો એટલું તો આવી ગયા છે આપણે ખાવા. તો અહીંયા રહ્યું મેન્યુ, આપણે લઈ લીધું છે પાણીપુરી. તો ચાલો સારું. દામાકુંડે આ બધું નાખવા અને એની પછી આપણે મહાદેવના મંદિરે પણ જાશું, હાટકેશ્વર. ચાલો તો જલ્દી જઈએ. આવી ગયા છે દામાકુંડે. આ યાર દામાકુંડ, અને આ જોઈ શકો છો કે એવું મસ્ત છે નહીં? ચાલો તો જઈએ છે, તો જઈએ છીએ અમે આ બાજુ. તો જોઈ શકો છો આ છે આપણો દામાકુંડ, અને અહીંયા બધા પધરાવે છે કંઈક, તો ખબર નહીં શું, પણ હા હાલો.
ભક્તિ કર્યાના પરમ ભોજનના દાન દીધા. ભગવાન સુખી રાખે.
સાથે પાણી પાવું. અહીંયા રોકા જાઓ, પાણી છે ટપમાં જોઈ લો.
કરી નાખો ને હવે. એવા તો ચુંદડી ને એવું બધું પધરાવા જોઈ શકો છો. અહીંથી સીધું આમ જાય અને સીધું આમ જઈને આમ વયો જાય, એટલે કે અહીંથી હાવ નીકળી જાય. ને અહીંયા છે ને સ્લીપલી બહુ છે.
બસ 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 બસ.
કેમ આમ ન જવાય? હાલો તો આમથી જો આમ બધા આમ જઈને એમ તો જઈએ. હાલો તો સ્લીપર પહેરા હે ને
નો બોલે, એમ નો બોલાય અત્યારે.
જઈએ છીએ. અહીંયા પગ રાખું?
નાનું રખાય, પડી સવાય, હોય ચીકણું હોય.
નહીં પડું. હું કામ કોઈનું માનું, કોઈનું ન માનું, કઈ વાંધો નહીં.
હું ઓલા પણ વહી જાઉં.
વાહ, હાલો તો હાલો, આપણે જાઉં દર્શન કરવા. તો હાલો જઈએ જલ્દી દર્શન કરવા.
આમ ભગવાન દર્શન કરી આવી અમે મહાદેવ.
હા, પેલા અહીંયા ઓલું ઉપણે મારે ઓલી પણ જવું છે. બધા નાતા હતા ને ત્યાં, બધા નાતા હતા ને ત્યાં.
હા, પછી છે હે આ પછી આમ હાલે, આમ દર્શન કરીએ પછી.
પહેલા આમ પછી આમ. હાલો તો આમ મનુકત ગુફા
હા,
આમ કેમ હોય?
ત્યાં મહાદેવનું મંદિર મકાન
એમ આમ કેમ કરે બધા? આ બધું મકાન કેમ બનાવે એ નથી સમજાતું. હાલો કઈ વાંધો નહીં, એવું બને એ સાચું હોય?
કે છે બધા.
સાચું હોય કે નહીં?
હા ભાઈ, હા.
સાચું હોય? ખોટું બધું મને જો આ છે આવું. હે એટલે
કોણ છે
શ્રી કૃષ્ણ શરણમ મમ.
રેંતી કુંડ એટલે
એ મને
એ પણ એવું છે એટલે
પાછી વળી જાય.
જાઓ જાઓ.
લે અને કાંઈ નથી અહીંયા. પછી કેમ નીકળશું આપણે પાછા?
જેમ આવ્યા હતા ને એમ રક્ષક સમૃદ્ધિ આપજો.
યોગી બની ગયા ને એનું છે.
હોય પાછા ચલી જઈએ. અહીંયાથી જોઈ જો, એટલીમાંથી અમે આવ્યા, આવીશું અમે આમાંથી. ઓડે એવું છે કા? ઓડે એવું એ આ હશે કંઈક 2થી 3 ફીટનું, ફીટ નહીં કા, જેટલા હોય એટલા. ચાલો, જો થોડી થોડી વાછટ આવે છે. અચ્છા, આપણે નાહી લઈશું, નાહી લઈશું નહીં, મતલબ આપણે થોડુંક એવું ત્યાં ભીના થઈ જશું અને પછી આપણે ઘરે નીકળી જશું. તો આ છે અહીંયા બધા નાહી છે, જોઈ શકો છો અહીંયા. અને બહુ સારું છે. ચાલો, મારે જવું છે ખાલી પગ ડુબાડવા. ચાલો જઈએ. થાય છે ને તો શાંતિ હોય. ઘરે જઈએ છીએ હવે. એટલે ભવનાથ જવાના હતા, પણ હવે ઘરે જઈએ છીએ. ચાલો.